ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં હું માણિક મેળવું છું મેં.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
હા, તો એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ
અરે ભાઈ, તમારે બધા
દફતર તમે અહીંયા ખુલાસો
નથી આવ્યા?
જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ચાલો, મેં એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી રીતે તો આરોપ ના ઉભું કરાય, માહોલ ના ડોળાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
ના ના ના, અવાય અવાય અવાય.
દોડી નહીં આવે બધું કરવાનું,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો
ના ના,
આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો?
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
આ સાહેબને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો,
અમે અમારા કામ માટે
તમને દર વખત
સોશિયલ મીડિયામાં
આવ્યા છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંનો સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો.
હા,
તમારો જેટલો અધિકાર છે.
તમે બી બધા આગેવાનો
સમજવું જોઈએ.
ચૈતરભાઈ, તમારો જેટલો અધિકાર છે
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના, ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી
લોકપ્રતિનિધિ જ છે.
કયા લોકપ્રતિનિધિ છો
લોકપ્રતિનિધિ,
તમારી જવાબદારી
તમે?
અમે બી 3 વાર આ વિસ્તારની
છે એટલે જ એમની બી જવાબદારી.
પ્રતિનિધિ છે હવે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
સેવા કરી છે. હા, આમાં સેવા જોઈ
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી એમની બી છે.
કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી શિક્ષક નથી થઈ,
હા,
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને કઈ સેવા કહેવાય. આ નલ સે જલમાં આજે આપણા ડેડિયાપાડામાં છે, નહીં યાર.
એમની ફરજ સાંસદની,
લઈ લો ને
તમારે તમારી
ઉભા રહો, બંધ કરો.
ડેડિયાપાડામાં, નવા ગામમાં પાઇપ એટલી છે.
સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમે લોકપ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો, 2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપવા છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો.
અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોઢ વારે કોઈ ટોપી નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
રવા દે હોય, રવા દે ને તો.
ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા વાળો
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તમારો અમે નહીં,
બુટલેગર
ઉભા રહો.
સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે?
તું આંકડા વાળો, તું દારૂ વાળો, તમારો સીએમ પકડાયો છે, એનું થઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર મારે
કેજરીવાલ
તમારો કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
દારૂ વેચવા વાળો
તારી જોડે ના કર. પેલા 3 કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર. હા, પેલા 3 કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
તારી જોડે ના કર.
દારૂ વેચી તમને દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ,
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા.
તકડા પકડાવ,
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
50 લાખની ગાડી લઈને ફરે. અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? 3 કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હા,
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
આદિવાસી પ્રજાને મૂરખ બનાવ્યો છે. અમારી પ્રજાને તું બુટલેગર,
હું સંસદ સભ્ય છું. આ
ડી ક્વોલિટી
તારો સીએમ
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન.
ચાલો.
ચોદો.
ખુલાસો કરને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે.
ચાલો,
આવો ને પાછા. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
તાલો મારો. અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.